મિત્રો, તમને એક સેફ્ટી ફીચર કહું, કોઈ દી હાંકતા નહીં ને આવી રીતના આમ કોઈ દી આમ ખેંચાય નહીં હોય યાર. એમ તો ભાઈનું કોઈ માને નહીં ને એટલે પછી આ બધા વાહે પસ્તાવું પડે છે. ગાડી તો ગતની ઘોડો છે, જો આમ માથે ચડવું હોય ને તો જો અહીં ઉપર રાખ્યું છે આવી રીતના, અહીંથી તમે માથે ચડી શકો. રામ રામ ડેરા ને બરોબર રોડ વચ્ચે આપણે બ્લોગ ચાલુ કર્યો છે, પણ આપણી નજર ચારે કોર છે એટલે જ આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને ગુંડાની ગાડી આવે છે મારુતિ ઓમની. અને ભાઈ જામનગર આપણે પૂગી ગયા છે, પૂછ્યા કાંઈ વગર કોઈને ખબર નથી તોય આપણે જામનગર આવી ગયા. અને ભાઈ જામનગર આપણે ચેલેન્જ વિડીયો શૂટ કર્યો, ભરતાન બહુ ખારી કર્યો. એક એક મિનિટ એક મિનિટ, હા હવે બરાબર આવે છે ને ભાઈનો લુક. અને ભાઈ અત્યારે વળી પાછા મેં ને થંબનેલ ફોટો શૂટ કરવા જઈએ ભરતને જ મેં બહુ એટલે બહુ નસું ખેંચ્યો. ગુજરાતી ભડાકામાં આવે છે જો આ રહ્યા આપણા ટીમ મેમ્બર બધા. શું કે ભાઈ મોજમાન બધા? જો આ બધા ટીમ મેમ્બર યાર આપણે કામ કરાવ્યું છે, બહુ સારું કામ કર્યું છે યાર. ઓર ભરત સર કેસે હો? હું થયું એલા? એ કામ મોટું બગાડી ગયો હો મિત્ર,
મોટું હું તારો વારો છે યાર.
બહુ હેરાન કર્યો હોય ભાઈ. ગુજરાતી ભડાકામાં એને અહીં આવી જાય વિડીયો. બાકી તમારો ભાઈ લાગે હેન્ડસમ ને યાર, ઓલો કાળા કલરનો શર્ટ ને માથે એટલો તડકો, ગરમી કેવી થાય એટલે કાઢી નાખ્યો ને ભાઈ. જો આમ એમ તો બોડી બિલ્ડર છે તમારો ભાઈ, જેવો તેવો નથી. હા દેખાડ બોડી બોડી. ઓહો કઈ ના આવે Kesur king સામે.
મારી બોડી મારી બોડી તો જોઈ ન લેજો, તમે ઉભાઈ ના રહ્યો.
એમ મિત્રો તમને એક સેફ્ટી ફીચર કહું, કોઈ દી હાંકતા નહીં ને આવી રીતના આમ કોઈ દી આમ ખેંચાય નહીં હોય યાર, નકે એક્સિડન્ટ થવાના ચાન્સીસ બહુ છે. એ ભાઈ આ ક્યાં આવી ગયા હે? ચારો તરફ કોહરા કોહરા, અંધારા સિવાય કઈ દેખાતો નથી. અને અટાણે અમે ક્યાં જઈએ તમને ખબર હે? આવી ગઈ ને લાઇટિંગમાં હું તમે મૂંઝાણા. અત્યારે ભાઈ આપણે મહિન્દ્રાના સોરી મહિન્દ્રા વોક્સવેગન અને ટાટા એના શોરૂમે જઈએ, ત્યાં થોડીક ગાડી જોવાની છે, આપણે લેવાની છે. મેં ગરીબ હું, આપણે લેવાની, ભરતાને લેવાની છે. એટલે તો પેલો લામ હે ને હુન્ડાઈના શોરૂમે આવ્યા, પણ હું તા કહેતો તો હોન્ડાની ઓલી સિટી આવે ને એ બહુ મસ્ત ગાડી આવે, પણ આપણું કોઈ માને પછી પછતા હે પછી જાહે. એમ તો ભાઈનું કોઈ માને નહીં ને એટલે પછી આ બધા વાહે પસ્તાવું પડે છે. હુન્ડાઈના શોરૂમમાં આપણે પેલો કઈ ગાડી જોવાની ખબર હે? હુન્ડાઈ વરના. હજી આ નવું મોડલ આવ્યું ને, એ જૂનું મોડલ તો બંધ થઈ ગયું ને અફસોસ આ છે ને ખાલી પેટ્રોલ ઓપ્શનમાં જ આવે, પણ પેટ્રોલ ઓપ્શનમાં ટર્બો આવી જાય ને એટલે ડીઝલ બરાબર જ થઈ જાય છે. તો આ જોઈ લઈએ. પણ આ ગાડીનો આપણે સૌથી વધારે ફીચર કયું ગમે ખબર? જો આ એમ્બિયન્ટ લાઇટિંગ છે ને આ બહુ મસ્ત છે. હુન્ડાઈના શોરૂમમાંથી બહાર નીકળી ગયા છે. આ લોકોનો ભાઈ રિસ્પોન્સ બહુ સારો હતો યાર. અમુક અમુક લોકો જે અમુક જે શોરૂમે જાવ ને ત્યાં તમને સરખું માન ના દે, અહીંયા તો બધું બેહાડીને સમજાવ્યું, ચા પીધો મફતનો, પણ તો એ રિસ્પોન્સ સારો હતો લ્યો ને. પણ એક છે કે યાર વરના ગાડી ટેસ્ટ ડ્રાઈવ માટે અવેલેબલ નથી યાર. ટેસ્ટ ડ્રાઈવ માટે તો થોડીક અવેલેબલ રાખવી પડે, હું તો એમ કહું. હુન્ડાઈમાંથી હવે હોન્ડામાં આવી ગયા છે. જાપાનીઝ કંપની આવી છે ને એમાં એક નવી છે ને એસયુવી આવી, જો દેખાય વ્હાઇટ કલરની ઈ છે ને. બાકી ઓલી બધી જે સિટી આવે એ બહુ મસ્તીની આવે, નવી આવી ને એમાં હેડલેમ્પ બહુ જોરદાર છે. હવે આમાંથી કોઈ ગમી જાય તો એ લે. તો ફરી પાછા આપણે ભાઈ મહિન્દ્રાના શોરૂમમાં આવ્યા છે. અહીં મહિન્દ્રા થાર અને સ્કોર્પિયો બે વસ્તુ જોવાની છે. બાકી આ રહ્યા એન છે ક્લાસિક એ હોય તો એ જોઈ લેવાની છે. ચાર ગુણ્યા ચાર કેટલા થાય કોમેન્ટમાં લખી નાખજો ફટાફટ. અને આ છે વ્હાઇટ કલરની મહિન્દ્રા થાર ચાર ગુણ્યા ચાર, ફોર બાય ફોર, એટલે કે ચારે ચાર ટાંગા છે ને બર કરી શકે. ગાડી તો ગતની ઘોડો છે, જો આમ માથે ચડવું હોય ને તો જો અહીં ઉપર રાખ્યું છે આવી રીતના, અહીંથી તમે માથે ચડી શકો. વ્હાઇટ કલર ગમ્યો કે નહીં મોટા?
મસ્ત લાગે.
હા એલા મને છે ને ટૂંકમાં આમ રોડ ઉપર જતા ને ત્યાં ગંધારી લાગતી હતી, પણ અટાણે બહુ મસ્ત લાગે. અને ટાયરમાં જો યાર કલર દીધા છે ને, પહેલાં તો આની ટાયર પ્રોફાઇલ જો કહું તો જો કેવી જાડી છે યાર.
હું ગાડી તમને ઘોડાનું કહેતો હતો ને, યાર હું તો પાછળ બેઠો પડે. એસ જેવી કઈ પ્રેક્ટિકલ ગાડી નથી, કારણ કે તમારે પાછળ બેસવું હોય તો આવી રીતના કેમ મેં વાહે ખોલે ત્યાં બેસી શકો, કાં તો પછી આગલી સીટ છે ને એને તમે વાંકી વાળીને બેસી શકો. બાકી જો ચાર ગુણ્યા ચાર એટલે ફોર બાય ફોર છે, એટલે બે ગેરના દાંડા થઈ જાય, વન અને two, four L four low ને એવી રીતના અલગ અલગ આવે આની અંદર.
મેન્યુઅલ છે ને?
મેન્યુઅલ હે. તો ફાઇનલી ભાઈ મહિન્દ્રાના શોરૂમમાંથી બહાર નીકળી યાર, અહીં કે રિસ્પોન્સ જ નથી દેતા લોકો. ટેસ્ટ ડ્રાઈવ હાટું ગાડીઓ નંબરે, ગાડીઓ હે તો માટી નંબરે, એના જેવું થાય છે. હવે તો ઘેર ભાગી જાય છે. ફોર વ્હીલર જોતા જોતા ગધડીના અમે ટુ વ્હીલના શોરૂમ આવી ગયા છે. ક્યાં આવ્યા છે? રોયલ એનફિલ્ડમાં. આ ટાબરિયાને લેવી છે કોન્ટિનેન્ટલ એ એટલે ટૂંકમાં એને એક ગાડી ગમે છે જેનું નામ છે રોયલ એનફિલ્ડ કોન્ટિનેન્ટલ જીટી. જો કે એક જમાનામાં આપણી ક્રશ હતી, હજી સ્ટીલ ક્રશ છે, બે પિસ્ટન વાળી આવે ને એટલે. આ રોયલ એનફિલ્ડનો શોરૂમ તમે જોહો ને તો તો આમ જોજો તમને બધે ને જૂનવાણી વાઇબ આવી જાય, કારણ કે કંપની જૂનવાણી છે ને. Royal Enfield metal like gun કે એવું કંઈ છે ને એનું સ્લોગન મને આવડી છે નહીં. સેમ બધાને જે પ્રોબ્લેમ આવે એ જ પ્રોબ્લેમ છે, કેમ કે ભાઈ ટેસ્ટ ડ્રાઈવ માટે ગાડી જ નથી યાર. ટેસ્ટ ડ્રાઈવ માટે ગાડી હોય ને તો પછી આપણે શું કરવું યાર, ટેસ્ટ ડ્રાઈવ વગર બધું ખોટું. પણ એક મિનિટ, હું આવું બધું કાં કહું, મારે ક્યાં ગાડી આપી યાર, આ બધાને લેવી છે. આપણે તો કન્ટેન્ટ બને ને. ફાઇનલી ભાઈ આપણે બહુ જાજો એવો ટાઈમ અહીંયા વેસ્ટ કર્યો, વેસ્ટ નથી કર્યો, થોડોક ડેટા ટ્રાન્સફર રહી ગયો હતો ને એ વરી પાસે કરતા હતા. તો હવે ભાઈ નીકળવું કે નથી નીકળવું?
મારે થવું.
રજા દેહો કે નહીં દેહો?
નહીં નહીં.
નહીં દેહો તો એમ નીકળી જાઓ વઠે અમારો.
આમ તું મારી અમીરી જો એક ફેરે.
કેવાની અમીરી?
આજે લેપટોપ બેપટોપ ને બધું તમારી પાસે?
લેપટોપ હોય તો અમીરી હોય, એટલે લેપટોપ હોય તો અમીરી હોય.
હાલ ઈ હું નીકળ્યા વાતું રોગી વડી વડી ના હાલે, બધું હોવું જોઈએ તમારી પાસે છે.
મેં ગરીબ હું.
આપણે પાસે કોમ્પ્યુટર હે જોયું નથી.
ઓલું ખોખું.
ખોખાની કિંમત સાંભળી હે તે?
હા, પંદર બે હજાર નું દે.
કેટલી હે? ફાક્યું ખાવ ફાક્યું છાનમુના. તો આ સાથે ભાઈ તમારા ભાઈ જર્સી પહેરી લીધી હે, જો આમ નવી નકોર જર્સી, બહુ સંભળાઈ સંભળાઈને મારી નાખ્યું એમાં. આ છોકરાએ તો હાવ લે ને હાવ વારો કાઢ્યો હતો.
પંદરસો રૂપિયાની જર્સીમાં આખું ગામ ગઈ ગયું તે.
પંદર રૂપિયાની જર્સી નથી હો ભાઈ. હા યાર, આ લોકલ લોકોને કઈ ખબર જ ના પડે યાર.
પંદરસો ની પંદરસો ની
આપણે તેથી કેટલો ભાવ કીધો હતો
પંદરસો ની જર્સી ઓલા કીધી હતી ને, એમાં સાડા નવસો દીધા નહીં.
એ તો તમને ખબર ને ભાઈ, તિબેટિયન માર્કેટમાં ભાવ ઓછા કરતા નથી. અને બાકી આ બધા તમને ખબર હે ને, જલને વાલો.
આમ જો સાડા પંદર હજાર ની પણ કોઈ કોઈને કીધું મેં જર્સી.
હમ હા તમને સાડા પંદર હજારની લાગે.
સમજો સમજો સમજો.
અને આને જર્સી કહેવાય, આ છે જેકેટ.
હા
સાડા ત્રણ હજાર નું આ જેકેટ ટીંગાઈ, પણ કોઈ દી કોઈને ઘમંડ નથી કર્યો, એ વાતનું ઘમંડ.
મને તો ગુજરી બજાર જેવું લાગે છે, સાચું કહું તો. આવી ઠંડીમાં ફાઇનલી ઘેર આવી ગયા. શરદી હતી અને તન ઘણી શરદી થઈ ગઈ છે. હવે ડાયરેક્ટ સવારે જ મળી. તો અત્યારે બીજે દિવસનું સવાર થઈ ગયું છે અને આની કરજો આપણું ભૂકો ને બધું પડ્યું છે અને મારમાં જો આ બધું હલગાવાનું કામ ચાલુ કર્યું છે, આ પ્લાસ્ટિક ને બધું. પણ જો આની કર આપણે આ જુવાર છે, જુવાર છે, ઉની કર જીરું છે, ઉકેડો છે, ટ્રેક્ટર છે, આ બધું હલગી ના જાય ને તો સારું, કારણ કે આજે હુકું હુકું આવે ને બહુ જલ્દી છે ને આગ પકડી લેજો. આની વાત કરું છું, આ હે ને બહુ જલ્દી આગ પકડી લે, એટલે હે ને બહુ ધ્યાન રાખવું જોઈએ. એટલે અટાણે ખાલી હે ને પ્લાસ્ટિક ને એવું જેવું છે ને એ બધું હરગાવી નાખી, બાકી બધું પછી હરગાવી. ગરું તો જો બેસી ગયું. એક તો આપણે થોડીક શરદી હતી ને એમાં પછી માથે જામનગર ગયા ને ઓલા ગુજરાતી ભડાકામાં વિડીયો આવી જાય લગભગ, ઘટના એડિટ કરવા જ મારે બે હું ડેટા ટ્રાન્સફર કરું, હું એવું બધું કરવાનું હોય, કરી નાખું ફટાફટ. હરગાની વાત કરતા હતા ને, જો એટલો હજુ હરગાવી નાખ્યું હે. અને આ આપણે હરગાવું હે, પણ ટાઢો પોર થાય ને પછી જ હરગાવું હે, નકર ભાઈ ને તણખાવડીને આ બધા જાહે ને તો આ માંડ માંડ એક તો પકાવ્યું હે. બપોર પછીનો સમય થઈ ગયો ને તમારા ભાઈને લઈ ગઈ હે ભૂખ, એટલે મારા પપ્પા બહુ એટલે બહુ મસ્તીનું ખાવાનું લઈ આવ્યા હે. આ ખાવાની વસ્તુ લગભગ તમે ખાધું હે, આપણે બાળપણની યાદ હે ને આની હારે જોડાયેલી હે. કઈ વસ્તુ હે? જો આ વસ્તુ હે, મોટા મોટા એકદમ તીખા ભૂંગરા. બાકી આને કહેવાય બાંબુ એવું આની અંદર લખ્યું હે. મને તો ખાવાની ના પાડી હતી, કારણ કે શરદી એવી થઈ ગઈ છે ને, તો વિડીયો બનાવવાનું બાનું દઈને તમારો ભાઈ ખાઈ ગયા. આ વસ્તુની કોથળીનું મોઢું ખુલ્લું રહી ગયું ને તો વાત થઈ ગઈ પૂરી. એટલે કે હવાઈ જાય ને પવન લાગી જાય, હવાઈ ને પવન લાગી જાય એ વાત તો બરાબર, પણ આપણે એક ખાઈને એટલે એમ થાય કે હજી એક ખાઈ લે, હજી એક ખાઈ લે, હજી એક ખાઈ લે, એમ કરીને ભાઈએ ત્રણ ખાઈ લીધા હે. અજય બાપુ બાંબુડા ખાવું કીધું તું ને, મોઢું ખુલ્લું રહી જાય એટલે કોલ કોથળીનું મોઢું ખુલ્લું રહી જાય એટલે વાત પૂરી, બધા અહીંયા ગોઠવાઈ જાય. આઠમું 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 ભૂંગળું જાય છે ભાઈ. હવે હાથ ધોઈ લેવા હે, એડિટિંગનું મોડું થાય છે. ધોઈ લીધા ધોઈ લીધા હાથ આપણે ધોઈ લીધા હે, અને વળી પાછા આપણે કમ્પ્યુટર પર બેસી જવાના હે. જે કમ્પ્યુટરનો ગાભો હોય ને આપણે હેઠે રાખી દીધો હોય, જેથી કરીને આપણે બેહવામાં જો આવી રીતના મજા આવી જાય ને. નવો પ્રોજેક્ટ આવી જવાનો હે, આજને જ આવી જવાનો હે, લગભગ તો આવી ગયો હવે. વ્લોગ જલ્દી અપલોડ કરું કે ચેલેન્જ વિડીયો મને ખબર નથી, પણ હજી આમાં ઘણું બધું કામ આપણે મૂકવાનું બાકી છે, એટલે એ કામ મુકાઈ જાય એટલે ફટાફટ આપણે અપલોડ કરવાના છે. લાઇટ રહી જાય ને તો સારું, બધું હે ને આધાર આ લાઇટ ઉપર જ છે. લાઇટ વગર જો આ મશીન હાલતું નથી આપણું. આ એડિટિંગની વાત કરીએ તો ઓલમોસ્ટ એટલે ઓલમોસ્ટ ડન, જો ખાલી આટલું જ બાકી રહ્યું છે. આમાં કે સાઉન્ડ ઇફેક્ટ કંઈ નાખવાનું નથી, પણ જો કે તમને આમાં કંઈ ખબર નહીં પડી, મેં હેન્ડ્સ લગાડ્યા છે ને એટલે જા રહ્યો. આ ગુજરાતી ભડાકામાં લગભગ આવી જ ગયો છે મારા ખ્યાલ મુજબ. કયો વિડીયો આગળ આવે મને ખબર નહીં. વિડીયો આપણો એક્સપર્ટ થઈ ગયો છે, આપણો મોબાઈલમાં આવી ગયો છે, પણ થોડીક છે ને પ્રોસેસ થાય ને એટલે એપલમાં વાર લાગે. અને અત્યારે આપણે ભાઈ હજી એક જગ્યાએ લગ્ન છે, એ લગ્નમાં રહોડું કરવા જવાનું છે. હું જવાનો હોઉં, મારા પપ્પા જવાના, જો ટોપી પહેરીને તૈયાર થઈ ગયા છે. ભેગા ભેગા ને આપણે દૂધે લઈ જવાનું એ જગ્યાએ. તો ચાલો ત્યાં જતા આવીએ અને આજનો બ્લોગ આપણે પૂરો કરી નાખીએ તો કેવું કરીએ? આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. મારા બાપા ખારા થાય છે હવે. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરેક્ટ.